નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બે ઇન્ડિયાના વિશેષ કાર્યક્રમ. આપની સાથે હું નરેશ અને વિશેષ કાર્યક્રમમાં આજે દર્શક મિત્રો ચર્ચા કરવી છે, સ્કોલરશિપ બંધ તો કેવી રીતે ભણશે ગુજરાત? દર્શક મિત્રો, આજે હલ્લાબોલ થયો, વિદ્યાર્થીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો અને બિરસા મુંડા ભવન ખાતે એબીવીપીના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ દ્વારા હલ્લાબોલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કારણ એ હતું કે આદિવાસી વિદ્યાર્થીઓને જે સ્કોલરશિપ આપવામાં આવે છે એનએસપી અંતર્ગત, એટલે કે નેશનલ સ્કોલરશિપ પોર્ટલ જે છે એનું, અને એના થકી જે વિદ્યાર્થીઓને લાભ મળતો હોય છે, એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસના જે ખાસ કરીને જે સમાવેશ થતો હોય છે તેવા પ્રકારના વિદ્યાર્થીઓને, આદિ જાતિના અને આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને લઈને આ સમગ્ર સ્કીમ જે ચાલતી હતી. બિરસા મુંડા ભવન ખાતેના અધિકારીઓ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો અને પરિપત્રને લઈને ઘણા બધા વિવાદો ઉઠવા પામ્યા છે, જેનો લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. એબીવીપી દ્વારા વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કર્યો બિરસા મુંડા ભવન ખાતે અને કલેક્ટર કચેરીએ જઈને તેમના દ્વારા આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. હવે આ જે સ્કોલરશિપ જે છે એ સ્કોલરશિપની અંદર એટલી જોગવાઈઓ હતી અને જે સમાજના લાભ જે મળવા જોઈતા હતા, જે પ્રકારની વાત સરકાર દ્વારા કરવામાં આવી છે તેની અંદર ઘણી બધી એવી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવતો હતો જેથી વિદ્યાર્થીઓને અભ્યાસક્રમ દરમિયાન રાહત મળે. ધોરણ 11 પછીનો અભ્યાસ એટલે કે હાયર એજ્યુકેશન માટેની આ એક સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી અને એક તેના દ્વારા જે એનએસપી કરીને જે પોર્ટલ છે, નેશનલ સ્કોલરશિપ પોર્ટલ ચલાવવામાં આવે છે. શિક્ષણ સંબંધિત fee, hostel fee, mess fee, રહેવાના ચાર્જીસ, શિક્ષણને લગતા કોઈ ચાર્જીસ હોય તો તે, ટ્યુશન ફી આવી ગઈ, પરીક્ષાની ફી આવી જાય છે, હોસ્ટેલની ફી આવી જાય છે, રહેવા માટેની સહાય પણ આની અંદર આવી જાય છે, પુસ્તકો, શૈક્ષણિક સામાન માટે સહાય અને જો મેડિકલ અને એન્જિનિયરિંગમાં જો કોઈ વિદ્યાર્થી અભ્યાસ કરે છે તો તેને વિશેષ સહાય આપવામાં આવે છે. હવે આ પરિપત્રને લઈને જે બિરસા મુંડા ભવનના અધિકારીઓ દ્વારા જે જાહેરાત કરવામાં આવી તેને લઈને વિદ્યાર્થીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો છે. હવે આ વાતને લઈને અંદાજે 60,000 જેટલા અથવા તો એના કરતાં પણ વધારે વિદ્યાર્થીઓના જીવન પર અસર કરી શકે છે, એમના પરિવારને અસર કરી શકે તેવી પૂરી શક્યતાઓ છે. કારણ કે જે લોકોએ એડમિશન લઈ લીધું તે વખતે તેઓને ખબર નથી અને એ વખતના જે પ્રકારની સ્કીમ સરકાર દ્વારા ચલાવવામાં આવતી હતી તેમાં તે લોકોને સ્કોલરશિપ પ્રોગ્રામનો બેનિફિટ મળતો હતો, પરંતુ આ પરિપત્રને કારણે હવે પછી આ સ્કોલરશિપ બંધ થશે, એને સીધી મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થશે. એટલે જે પણ લાભ એમને મળતા હતા એ લાભ હવે પછી નહીં મળે. ટીમને વિનંતી કરીશ કે આપણે કમિશનર છે બિરસા મુંડા ભવનના કમિશનર સુપ્રીતસિંહ ગુલાટી, તેમને ટેલિફોન લાઇનથી કનેક્ટ કરે. હું પણ ઘણો પ્રયત્ન કરી રહ્યો હતો અને ઘણા થોડા પ્રયત્નો કર્યા, પરંતુ એમનો ફોન કોન્સ્ટન્ટ બિઝી આવી રહ્યો હતો એટલે મેસેજ ડ્રોપ કર્યો છે. સાથે ટેકનિકલ ટીમને વિનંતી કરીશ, જો તેમનો ફોન બિઝી આવે તો સાથે જ એબીવીપીના પ્રાંત સહમંત્રી છે દીપ દેસાઈ, તેઓને ટેલિફોનિક કનેક્ટ કરે, કારણ કે તેમની પાસેથી જાણીએ કે શું પરિસ્થિતિ છે હાલની અને કેવા પ્રકારની અસર વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે થઈ શકે, જે પ્રકારે એનો પરિપત્ર બિરસા મુંડા ભવનના અધિકારીઓ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આપણે ગઈકાલે જ વાત કરી કે સરકાર અત્યારે જ્યાં પ્રાથમિક સુવિધાઓ પણ નથી ત્યાં, ગઈકાલની જ વાત કરીએ, કારણ કે ગઈકાલે જ આપણે આ વાતની ચર્ચા કરેલી, જ્યાં પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે. આદિવાસી વિસ્તાર ઝાલોદની વાત હતી કે જ્યાં આગળ સરકાર એરપોર્ટ બનાવવા જઈ રહ્યો છે. હવે એ આદિવાસી વિસ્તારના જે લોકો છે તે પછાત વિસ્તારમાંથી આવતા લોકો છે અને ખરેખર તેઓને અભ્યાસ માટે એટલી જરૂરી, કારણ કે જો આર્થિક રીતે સબળ બનવું હોય કે પછી સમગ્ર વિસ્તારનો જો વિકાસ કરવો છે તો અભ્યાસ એટલો જ જરૂરી છે અને તેના માટે સરકાર વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવતી હોય છે. હવે આવી જ એક યોજના સરકાર દ્વારા જ્યારે અચાનક બંધ કરવાની જાહેરાત કરવામાં આવે, જે તે અધિકારી દ્વારા જ્યારે બંધ કરવાની જાહેરાત કરવામાં આવતી હોય છે, ત્યારે તેને લઈને ચોક્કસથી વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉપર ઘણી ઘણી બધી સવાલો ઘણા બધા થઈ જતા હોય છે અને તેની કારકિર્દી ઉપર પ્રશ્નાર્થ થઈ જતા હોય છે. સુપ્રીતસિંહ ગુલાટી, કમિશનર બિરસા મુંડા ભવનના, તેમનો ફોન કોન્સ્ટન્ટ બિઝી આવી રહ્યો છે, ત્યારે દીપ દેસાઈ છે પ્રાંત સહમંત્રી એબીવીપીના, તેઓ આપની સાથે ફોન લાઇનથી કનેક્ટ છે. દીપ ભાઈ, આપનું સ્વાગત છે બી ઇન્ડિયામાં.
નમસ્તે સાહેબ.
શું છે સમગ્ર માહિતી? જે પ્રકારે સ્કોલરશીપ બંધ કરવાની વાત કરવામાં આવી છે ત્યારે આ પરિપત્રને જો રદ કરવા માટે હલ્લાબોલ કરવામાં આવ્યો છે, લગભગ 60,000 કરતાં પણ વધારે કદાચ વિદ્યાર્થીઓને આ પરિપત્રને લઈને અસર થઈ શકે છે. એકચ્યુઅલી આ સ્કીમ શું છે અને એનો બેનિફિટ લેતા વિદ્યાર્થીઓની સંખ્યા કેવી અને શું સમગ્ર ઘટના છે?
છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાતના જનજાતિ વિદ્યાર્થીઓના લાભાર્થે માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા શરૂ કરવામાં આવેલ ફ્રીશીપ કાર્ડ અને જનજાતિના વિદ્યાર્થીઓ તમામ કોર્સોમાં ફ્રી ઓફ કોસ્ટ ભણી શકે એ માટે જે યોજના હતી અને ગુજરાત સરકાર દ્વારા આ વર્ષે અચાનક છેલ્લા કેટલાક વર્ષોથી જે વેકેન્ટ કોટામાં પણ ગુજરાત સરકાર દ્વારા જનજાતિ સમાજના ભાઈઓ બહેનોને સ્કોલરશીપ આપવામાં આવતી, એ વેકેન્ટ કોટાની સીટોને મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરી અને સ્કોલરશીપ બંધ કરી અને આ સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહી જાય એવું ષડયંત્ર કેટલાક અધિકારીઓ દ્વારા રચવામાં આવ્યું. વિદ્યાર્થી પરિષદે છેલ્લા એક મહિનાથી જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનો આપ્યા, માનનીય મંત્રીશ્રીને મળીને રજૂઆત કરી કે એડમિશન પતી ગયા પછી આપની સરકાર એવો પરિપત્ર કરે છે કે હવે અમે તમને સ્કોલરશીપ આપશું નહીં. જ્યારે વિદ્યાર્થીઓ એડમિશન લીધા ત્યારે એમને એવું જ હતું કે અમને સ્કોલરશીપ સરકાર મળવાની છે, એટલે જ એ લોકોએ ત્યાં એડમિશન લીધા હતા. લાખ રૂપિયા, 80-80 હજાર રૂપિયા ફી જનજાતિ સમાજના વિદ્યાર્થીઓ ક્યાંથી લાવે? તો સમગ્ર મામલાને ધ્યાનમાં લઈ સરકારે પોતાની ભૂલ સ્વીકારી અને સ્પષ્ટપણે આ પરિપત્રને રદ કરે એ માટે છેલ્લા ઘણા સમયથી વારંવાર રજૂઆતો છતાં પણ જ્યારે સરકાર જનજાતિ સમાજના વિદ્યાર્થીઓનો વાત સાંભળી રહી નથી, ત્યારે આજે ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતભરમાંથી જનજાતિ સમાજના વિદ્યાર્થીઓ આવ્યા અને આ સરકારને સ્પષ્ટપણે ચેતવણી આપી કે આવનારા સમયમાં જો વિદ્યાર્થી હિતમાં નિર્ણય નહીં લેવાય તો આના ગંભીર પરિણામો સરકારે ભોગવવા પડશે.
જે પોસ્ટ મેટ્રિક જે સ્કોલરશીપનો જે પ્રોગ્રામ છે, શિષ્યવૃત્તિનો જે કાર્યક્રમ છે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, શું છે એ વિશેની થોડી માહિતી થોડી વધારે જો ખ્યાલ આવશે એનો કે એના અંતર્ગત કયા કયા વિદ્યાર્થીઓને કેવા પ્રકારના લાભ મળી રહ્યા છે?
આજે ગુજરાતની અંદર લગભગ તમામ કોર્સોની અંદર જનજાતિ સમાજ હોય, ઓબીસી સમાજ હોય, ઓપનના પણ કેટલાક વિદ્યાર્થીઓ જે આવક મર્યાદામાં આવતા હોય, આપણા અનુસૂચિત જાતિના ભાઈઓ બહેનો હોય, તો દરેક સમાજના વિદ્યાર્થીઓને સરકાર અભ્યાસ અર્થે મદદ કરતી હોય છે.
હમ હમ
છેલ્લા કેટલાક વર્ષોથી જનજાતિ સમાજના એકદમ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓ સંપૂર્ણપણે ફ્રી ઓફ કોસ્ટ ભણે એ માટે સરકાર પોતાના ટ્રાઇબલ વિભાગના બજેટમાંથી સ્કોલરશીપ ફાળવતી હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કેટલાક અધિકારીઓ દ્વારા આ ષડયંત્ર રચવામાં આવ્યું અને વિદ્યાર્થીઓની સ્કોલરશીપ જાણી જોઈને બંધ કરવામાં આવી. તેને રોકવા માટે આજે વિદ્યાર્થી પરિષદે ગાંધીનગર ખાતે ખૂબ મોટા પ્રમાણમાં અને લગભગ 7-7 કલાક સુધી, ત્યાં સુધી સરકારે તમામ માંગણીઓ સ્વીકારવા માટે સંમતિ ના દર્શાવી અને 2 દિવસની સમય મર્યાદા બાદ જો પણ આ માંગણીઓ નહીં સ્વીકારાય તો વિદ્યાર્થી પરિષદ દરેક જિલ્લા કલેક્ટર કચેરીએ ફરીથી ઉગ્ર આંદોલન કરશે.
કેવા પ્રકારની રજૂઆત એબીવીપી દ્વારા કરવામાં આવી છે? જે પ્રકારેનો હલ્લાબોલ ને ઘણી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ ઉમટી પડેલા જોવા મળી રહ્યા છે. ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને સાથે જ ક્યાંક પોલીસ અધિકારીઓ સાથે પણ અથડામણ થઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
સ્પષ્ટપણે વિદ્યાર્થી પરિષદની માત્ર એટલી જ માંગણી હતી કે પરિપત્ર આપ એડમિશન થયા પછી ના કરી શકો, તો આ વર્ષે આપ પરિપત્ર કરવામાં મોડા પડ્યા છો, તો સરકારે પોતાની ભૂલ સ્વીકારી અને આ તમામ વિદ્યાર્થીઓ જેમને સરકારના ભરોસે એડમિશન લીધું છે કે સરકાર અમારી ફી ભરશે, એમને ત્વરિત ધોરણે ફીની ચૂકવણી કરવી જોઈએ.
જી માની લો કે કદાચ અત્યારે પરિપત્ર પાછો ખેંચી પણ લે છે અને જે વિદ્યાર્થીઓ એડમિશન લીધું છે, હવે એક વર્ષ પછી જો આને માન્યતા આપવામાં આવે છે, પરિપત્ર રદ કરે છે તેવા સંજોગોની આપણે વાત કરીએ છીએ, તો પછી આગામી સમયની અંદર એ વિદ્યાર્થી અને પરિવાર ઉપર કેટલું ભારણ વધી શકે અને કેટલા વિદ્યાર્થીઓ ખરેખર જે અભ્યાસ માટે પોતાની દરેકે દરેક પ્રકારની ક્ષમતાનો ઉપયોગ કરવા માટે ઉત્સુક અને આગ્રહી, ત્યારે આ પ્રકારની સરકારની યોજના અચાનક બંધ થાય અથવા તો પછી એકાદ વર્ષ પછી પણ જો આ પરિપત્રનું જો જે બહાર પાડવામાં આવ્યો છે તેને અસરકારક અમલી બનાવવામાં આવે તો કેટલા વિદ્યાર્થીઓને આની અસર થઈ શકે?
ગુજરાતના લગભગ 65થી 70 હજાર વિદ્યાર્થીઓ જે nursing, diploma, engineering, pharmacy, BBA, BCA જેવા કોર્સિસમાં સરકાર દ્વારા આપવામાં આવતી સહાય થકી જ ભણતા હોય છે. આ તમામ વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉપર સરકારે આજે એક પ્રશ્નાર્થ ચિહ્ન ઉભો કર્યો છે, જેને રોકવા માટે આજે એબીવીપી ગાંધીનગર ખાતે ખૂબ મોટા પ્રમાણમાં આંદોલન કર્યું.
શું લાગી રહ્યું છે, જે પ્રકારેનો વિરોધ કરવામાં આવ્યો છે, આશ્વાસન આપવામાં આવ્યું છે કોઈ અધિકારી કે મંત્રી દ્વારા?
જે રીતે અમે ગુલાટી મંત્રીશ્રી દ્વારા આગામી પાછલા સમયે જયારે મળવાનું થયું ત્યારે પણ આશ્વાસન અપાયું હતું, પરંતુ આજે જે રીતે ત્યાંના કમિશનરને વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ જયારે મળવા ગયા, 5 ટ્રાઇબલ આપણી જનજાતિ સમાજની બહેનો એમને કીધું કે અમારા ઘરની પરિસ્થિતિ જોઈને નિર્ણય કરો, ગાંધીનગરની એસી ઓફિસોમાં બેસીને નિર્ણય ના કરશો. ત્યારે જે રીતે એમની પાસે જવાબ આપવા માટે કોઈ શબ્દો નતા, એ પણ પોતાની ભૂલ સ્વીકારતા હતા કે પરિપત્ર કરવામાં અમે મોડા થયા છીએ. તો સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક એમને પણ ખબર છે કે આ ગુસ્સો એમના વિભાગ માટે અને એમના સરકારના પ્રતિનિધિઓ માટે આગામી સમયમાં એક ભયંકર વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકે. તો એને અનુલક્ષીને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આગામી દિવસોમાં વિદ્યાર્થી પરિષદની માંગણીઓ સ્વીકારાશે.
અગાઉ જ્યારે રજૂઆત કરાઈ હતી એ વખતે મંત્રી દ્વારા કેવી રીતે આશ્વસ્ત કરવામાં આવ્યા હતા? શું આવી રીતે અધ વચ્ચે જ્યારે એડમિશન લઈ લીધું છે, પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે અને વાલીઓને પણ ખબર છે કે સરકાર આ વિદ્યાર્થીઓની ફી ભરવાની છે, ત્યારે પહેલાં મંત્રી દ્વારા જે પ્રકારેનું નિવેદન આપીને આશ્વસ્ત કરવામાં આવ્યા હતા અને હાલની પરિસ્થિતિ વચ્ચેનું શું અંતર આપને જોવા મળી રહ્યું છે?
વારંવાર મંત્રીશ્રીને રજૂઆત કરી હતી, એમને પ્રયત્નો પણ કર્યા હશે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સમગ્ર પ્રક્રિયામાં વિલંબ થઈ રહ્યો હતો. તો આ વિલંબને દૂર કરવા માટે આજે એક સંઘર્ષ, વિદ્યાર્થીઓનો કેટલો મોટો પ્રશ્ન છે એના પ્રતિબિંબ સ્વરૂપે આજે એક મોટું આંદોલન ગાંધીનગરમાં જોવા મળ્યું. આવનારા સમયમાં ત્વરિત ધોરણે નિર્ણય લેવાશે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
જે પ્રકારે આપના દ્વારા આંદોલન ચલાવાયું છે, શું લાગી રહ્યું છે કે સરકાર દ્વારા પરિપત્રને રદ કરવામાં આવશે કે પછી પરિપત્ર યથાવત રાખવામાં આવશે? અને જો યથાવત રાખવામાં આવે છે તો તેવી પરિસ્થિતિની અંદર
પરિપત્ર રદ નહીં થાય તો આવનારા સમયમાં એબીવીપી દ્વારા દરેક જિલ્લા કેન્દ્રો પર હજુ વધુ ઉગ્ર આંદોલનો કરવામાં આવશે અને જ્યાં સુધી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રાખવામાં આવશે.
જી, વિદ્યાર્થીઓને કેવી રીતે આશ્વસ્ત કરશો અને કેવી અપેક્ષા સરકાર પાસેથી, કારણ કે જે સ્કીમ છે એ સ્કીમ ચાલુ રાખવી અથવા તો પછી એમાં કદાચ ક્યાંક સુધારાની પણ વાત આવે તો એબીવીપી સહમત થશે કે કેમ?
મેં સ્પષ્ટપણે સરકાર સમક્ષ માંગણી મૂકી છે કે આ વર્ષ પૂરતે આ પરિપત્ર રદ કરો. આવનારા વર્ષમાં સરકાર દ્વારા જે આ મુદ્દાઓ રજૂ કરવામાં આવે કે કેટલાક લોકો દ્વારા સ્કોલરશીપનો દુરુપયોગ કરવામાં આવે છે, તો તેને રોકવા માટે સરકાર, સંચાલકો અને વિદ્યાર્થી સંગઠનો સાથે મળીને સાર્થક પ્રયત્ન કરે અને આવી કોલેજોના લીધે બીજા વિદ્યાર્થીઓનું ભવિષ્યના જોખમમાં, એ માટે વાત કરી છે.
જી બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપ અમારી સાથે જોડાયા અને આપ જે પ્રકારની આપની સમસ્યા છે તેને ઉજાગર કરવા માટે બી ઇન્ડિયા પણ એક માધ્યમ બન્યું છે. પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ જે સરકારી યોજના છે તેને લઈને બિરસા મુંડા ભવનના અધિકારી જે છે તેમના દ્વારા જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપની જે યોજના હતી તેને રદ કરતો પરિપત્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. એટલે કે બિરસા મુંડા ભવન ખાતેથી તે અધિકારીઓ દ્વારા આ પરિપત્ર બહાર પાડવામાં આવે છે. નોંધનીય વાત એ છે કે આ અગાઉ પણ જ્યારે અવારનવાર મંત્રી સમક્ષ આ વાતને લઈને રજૂઆત કરવા માટે એબીવીપીના કાર્યકરો ગયા હતા ત્યારે તેમને આશ્વસ્ત કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક વિલંબ થયો છે અને એડમિશન પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ચૂકી છે. હવે એડમિશન પ્રક્રિયા જ્યારે પૂર્ણ થઈ ચૂકી છે અને ત્યારબાદ ચાલુ શૈક્ષણિક સત્રની અંદર જ્યારે આ પ્રકારનો પરિપત્ર બહાર પાડી અને જો નિર્ણય લેવામાં આવતો હોય તેવા સંજોગોની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓના ભવિષ્ય સામે પ્રશ્નાર્થ તેવી પરિસ્થિતિનું હાલ નિર્માણ થયું છે. કારણ કે આની અંદર એસસી, એસટી અને સામાન્ય જે લોકો છે કે જેઓ આદિજાતિ જનજાતિના પછાત વિસ્તારમાંથી આવી રહ્યા છે, ઈડબ્લ્યુએસના પણ વિદ્યાર્થીઓ છે, ઓબીસી સમાજના પણ વિદ્યાર્થીઓ કે જેમને આવક મર્યાદા સીમિત છે તેવા લોકોનો પણ આની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે આ સ્કોલરશીપ પ્રોગ્રામની અંદર. અને ના માત્ર આ સ્ટેટ ગવર્મેન્ટ સાથે સાથે સેન્ટ્રલ ગવર્મેન્ટનો પણ પ્રોજેક્ટ છે અને ઘણા બધા કોર્સિસ અને ઘણી બધી સહાય સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે. ત્યારે ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે તેઓ કમિશનર જે બિરસા મુંડા ભવનના છે સુપ્રીતસિંહ ગુલાટી તેમનો સંપર્ક કરવાનો પ્રયત્ન ચાલુ રાખે. જો કનેક્ટ થાય છે તો તરત મને જાણ કરજો. હવે જ્યારે શિષ્યવૃત્તિ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે ત્યારે હવે લગભગ 60,000 જેટલા વિદ્યાર્થીઓને અને તેના પરિવારને સીધી અસર પહોંચવાની છે, કારણ કે જે ભરોસે સરકારના ભરોસે તેમને એડમિશનની પ્રક્રિયા પૂર્ણ કરી હતી, તેમને અભ્યાસ કરવો છે, પરંતુ આર્થિક રીતે નબળા છે એવા પણ ઘણા લોકો છે કે જેઓ આ શિષ્યવૃત્તિનો લાભ લઈ રહ્યા હતા. હવે પછી જો આ પરિપત્રને અચાનકથી બહાર પાડી લાવી અને જો સમગ્ર આ જે સ્કોલરશીપ છે, સ્કોલરશીપની પદ્ધતિને જો બંધ કરવામાં આવશે તો ઘણા બધા વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થયાની પરિસ્થિતિનું નિર્માણ થશે અને જેને લઈને વિદ્યાર્થીઓ અત્યારે ઉગ્ર આંદોલન કરવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. રોષે ભરાયેલા વિદ્યાર્થીઓ છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ ક્યાંક તંત્રની ઢીલી નીતિ અથવા તો ક્યાંક ઉણપ અધિકારીઓનું જે કન્વર્સેશન જે થવું જોઈએ તેના લઈને ક્યાંક વિલંબ થયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ બધા જે નિર્ણયો થતા હોય છે તે શૈક્ષણિક વર્ષની શરૂઆતમાં આ પ્રકારના નિર્ણયની થતા હોય છે અને એની જાહેરાત પણ કરી દેવામાં આવતી હોય છે. ત્યારે ચાલુ શૈક્ષણિક સત્રની વચ્ચે એમાં પણ અડધું સત્ર લગભગ પતી ગયું એમ કહીએ તો પણ ખોટું નથી. એક સત્ર જ્યારે પતી જાય છે, 6 મહિના પતી જાય છે, ત્યારે અમારી ટેકનિકલ ટીમ સતત સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સુપ્રીતસિંહ ગુલાટી જે કમિશનર છે બિરસા મુંડા ભવનના, પરંતુ કોન્સ્ટન્ટ તેમનો ફોન બિઝી આવી રહ્યો છે અત્યારે, એટલે એમનો સંપર્ક નથી થયો. છતાં પણ કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન ચાલુ રાખજો. ત્યાં સુધી આપણે જે લોકોની વાત છે, જે વિદ્યાર્થીઓની જે વાત છે, પરિવારની વાત છે, એ પરિવારની વાત કરીશું, કારણ કે આ એવો સમાજ છે કે જે ખરેખર એટલો કેપેબલ નથી, એમનો પરિવાર એટલો આર્થિક રીતે સક્ષમ નથી કે તેઓ ઉચ્ચતર માધ્યમિક અથવા તો પછી ઉચ્ચ જે કક્ષાના કોર્સિસ છે, દાખલા તરીકે જે એમબીએની વાત કરી, બીબીએની વાત કરી, મેડિકલની વાત કરી, એન્જિનિયરિંગની વાત કરી, જેવા અલગ અલગ પ્રકારના જે કોર્સિસ ચલાવવામાં આવતા હોય છે, જેને લઈને તેઓને શિષ્યવૃત્તિ મળતી હોય છે. પરંતુ જો આ શિષ્યવૃત્તિ બંધ થઈ જશે મળતી, તો તેમના પરિવાર ઉપર એટલું બધું ભારણ વધી જશે કે તેમણે પરિવારનો ગુજારો કરવો કે પછી પોતાના સંતાનની ફી ભરવી, તેને ભણાવવાનો, રહેવા ખાવા પીવાનો જે ખર્ચો છે તે કેવી રીતે કાઢવો, તે પણ એ લોકો માટે એક મોટો પ્રશ્ન બનીને જ્યારે ઉભર્યો હોય તેવી પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થઈ ગયું છે. અને ચોક્કસથી વિદ્યાર્થીઓમાં રોષ તો આપણને જોવા મળી રહ્યો છે. જે પ્રકારે એના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, આ ટીવી સ્ક્રીન પરના જે દ્રશ્યો છે તે બિરસા મુંડા ભવનની બહાર જે પ્રદર્શન કરી રહ્યા છે તે વિદ્યાર્થીઓના છે. તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે એક પરિપત્રને લઈને કે જે બિરસા મુંડા ભવનના અધિકારીઓ દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. હવે આની સાથે જો વાત કરવામાં આવે તો એનએસપી કરીને એક પોર્ટલ છે. આપ જ્યારે ગૂગલમાં સર્ચ કરશો ત્યારે તેની અંદર બધી માહિતી આપને મળી રહેશે કે કેવા પ્રકારની સ્કીમ ચાલે છે, કેટલા પ્રકારના આવા જે પ્રોગ્રામ્સ છે જે સ્ટેટ ગવર્મેન્ટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટની સ્કીમ અંતર્ગત ચાલતા હોય છે. તેમાં થોડા અમુક સર્ચ કર્યા છે તો એમાં મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર્સ છે, મિનિસ્ટ્રી ઓફ માઇનોરિટી અફેર્સ છે, મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ છે, મિનિસ્ટ્રી ઓફ રેલવેઝ છે, All India Council for Technical Education department છે, Department of Social Justice and Empowerment છે, Ministry of Labour and Employment છે, Department of Social Justice and Empowerment છે. આ સેન્ટ્રલ કક્ષાના જે ડિપાર્ટમેન્ટ છે કે જેના સીધી અસર અને સીધી સહાય જે વિદ્યાર્થીઓને પૂરી પાડવામાં આવતી હોય છે, એનએસપી એટલે કે નેશનલ સ્કોલરશિપ પોર્ટલ આનું નામ છે. અને આવા સ્ટેટ ગવર્મેન્ટની અંદર પણ અલગ પ્રકારની જોગવાઈ છે અને જેને લઈને વિદ્યાર્થીઓને આ આર્થિક સહાય મળતી હોય છે એવા પરિવારોને કે જેઓ ખરેખર ગરીબીની રેખાની નીચે જીવે છે અને તે લોકો આર્થિક એટલા સક્ષમ, એટલા મજબૂત નથી, જેના કારણે તેઓને આવી સહાયની જરૂર પડે છે. હવે જો ચાલુ શૈક્ષણિક સત્રની અંદર આ પ્રકારની જો સહાય બંધ કરી દેશે અને પ્રાથમિક જે સુવિધાઓ છે જેમાંનો એક અભ્યાસ એક મહત્ત્વનું અંગ કહી શકાય, કારણ કે જો સમગ્ર સારા સમાજનું આપણે નિર્માણ કરવું છે તો એના માટે અભ્યાસ એ એક પાયાની જરૂરિયાત, પાયાની વસ્તુ સમાન માનવામાં આવે છે, એક આધાર સ્તંભ માનવામાં આવે છે. કારણ કે જો એક પરિવારમાંથી એક દીકરો પણ જો ભણીને આગળ વધે છે તો એ આખા પરિવારનું નામ રોશન કરે છે સમાજની અંદર અને એ સમાજનું નામ રોશન થાય છે અને એના કારણે સમગ્ર ગામ, શહેર અને રાજ્ય સાથે દેશનું નામ પણ રોશન કરતા હોય છે. ત્યારે આટલા જે લગભગ આપણે અંદાજિત આંકડાની વાત કરી કે લગભગ 60,000 જેટલા જો વિદ્યાર્થીઓના જીવનને જો સીધી અસર કરશે તો આ લાભ બીજા જે ખોટા વહીવટી ખર્ચાઓ થતા હોય છે, ખોટી જાહેરાતો, હોર્ડિંગ્સ, બેનર્સ, વિકસિત ગુજરાતની વાત કરવામાં આવતી હોય છે, ભણશે ગુજરાત, વિકસશે ગુજરાત અને બીજી બધી ઘણી બધી યોજનાઓના આપણે બેનર અને હોર્ડિંગ્સ જોઈએ છીએ, ત્યારે શું સરકાર કે જે તે ડિપાર્ટમેન્ટ આવા જાહેરાતના અથવા તો પછી જે બીજા બિનજરૂરી ખર્ચાઓ છે તેમાં ક્યાંક કાપ મૂકી અને જે ખરેખર વાસ્તવિક જરૂરિયાતવાળા જે લોકો છે કે જેઓ માટે આ જોગવાઈ કરવામાં આવી છે, શું એવી કોઈ જોગવાઈ કે એવું કોઈ પ્રાવધાન કાયદાની અંદર નથી કે એની અંદર ક્યાંક કાપ મૂકીને? અને એવું તો છે નહીં કે સરકારની પાસે પૈસાનો અભાવ છે કે જેના કારણે આ પ્રકારની સ્કીમ કેન્સલ કરવી પડે છે, રદ કરવી પડે છે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે? એવું પણ નથી. ઘણા બધા ટેક્સેશનના એવા સ્લેબ પણ છે અને ગુજરાતનો દરેક વ્યક્તિ આજે ટેક્સ ભરી રહ્યો છે, પરંતુ એવા લોકોને એ ટેક્સ અંતર્ગત જે બેનિફિટ મળતો હોય, આપણે પેટ્રોલની જ વાત કરીએ તો લગભગ જે 35 રૂપિયાની પડતર કિંમતનું પેટ્રોલ અત્યારે લગભગ 100ની આસપાસના ભાવે જ્યારે વેચાતું હોય, લગભગ 95-97 આસપાસનો પેટ્રોલનો ભાવ હોય, ત્યારે આ આટલા બધા ટેક્સ જ્યારે વેટના નામે વસૂલવામાં આવતા હોય સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટના સાથે વેટની સાથે તો એના ઉપર સેસ પણ લગાવવામાં આવતા હોય છે. હવે આની જ જે કમાઈ છે એ સરકારને ખૂબ મોટી સ્ટેટ ગવર્મેન્ટ સાથે સાથે સેન્ટ્રલ ગવર્મેન્ટને પણ થઈ રહી છે કે પોતાની આવક વધી રહી છે. જીએસટીના આંકડા દર્શાવી રહ્યા છે દરેક નાણાકીય વર્ષની અંદર, ના માત્ર નાણાકીય વર્ષની ત્રિમાસિક જે આંકડાઓ આવતા હોય છે એની અંદર પણ જીએસટીનું કલેક્શન વધ્યું છે તેવા આંકડાઓ જ્યારે સામે આવતા હોય છે, ત્યારે શું આ ટેક્સ જે કલેક્ટ કરે છે સરકાર એ ટેક્સનો પૈસાનો જ ઉપયોગ કરવાનો છે અને એના કારણે જે આ પ્રકારના જે લોકો છે કે જેમને ખરેખર રોજગારીની જરૂર છે, જેમને ખરેખર પાયાની સુવિધાઓથી તેઓ વંચિત છે, એવા લોકો સુધી આ વાત અને વસ્તુ પહોંચાડવાની છે, ત્યાં આગળ આ પ્રકારનો અચાનકથી પરિપત્ર જાહેર કરવો કેટલું વ્યાજબી, કેટલું યોગ્ય તેવી પણ અત્યારે લોકમુખે ચર્ચા છે. ત્યારે આને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓ ઘણી બધી મુશ્કેલીની અંદર મુકાયા છે. હવે જોવું રહ્યું, હજુ પણ સુપ્રીતસિંહ ગુલાટી છે કમિશનર જે બિરસા મુંડા ભવનના, તેમનો ફોન કોન્સ્ટન્ટ બિઝી આવી રહ્યો છે. હવે એવી તો શું જરૂરિયાત ઊભી થઈ કે જેના કારણે બિરસા મુંડા ભવનના અધિકારીઓએ આ પરિપત્ર બહાર પાડી અને સમગ્ર જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની સ્કીમ જે સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી તે બંધ કરવાની ફરજ પડી છે. હવે તે અધિકારીનો સંપર્ક નથી થયો એટલે આપણે તેનો જવાબ તેમની પાસેથી ફરીથી એક વખત સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું અને મેળવવાનો પ્રયત્ન કરીશું. નહીં ભલે આ કાર્યક્રમની અંદર પણ આના પછી પણ આપણે તેમનો સંપર્ક કરીશું અને જાણીશું કે એવી ખરેખર કેવી જરૂરિયાત ઊભી થઈ, શું ગુજરાત સરકાર પાસે એટલું બજેટ નથી, એટલું ટેક્સનું કલેક્શન નથી થઈ રહ્યું, શું પેટ્રોલની અને ડીઝલના ઉપર જે ટેક્સેશનના જે સ્લેબ લગાવવામાં આવ્યા છે, જે સેસ લગાવવામાં આવ્યા છે, શું એ કમાણી પણ ઓછી પડી રહી છે કે આવા જરૂરિયાતમંદ પરિવારોને જે લાભ મળી રહ્યા છે એ લાભ પણ તેમનાથી છીનવી રહ્યા છે અને તેમને હકીકતમાં તકલીફમાં મૂકી રહ્યા છે. હવે જોવું રહ્યું કે એબીવીપી અને તેના કાર્યકરો દ્વારા વિદ્યાર્થીઓના ભવિષ્ય સુધરે અને જે વાલીઓની ચિંતા છે તેમને દૂર થાય તે માટેના કેવા પ્રકારના આયોજન હાથ ધરે છે. અને સમગ્ર જે વાતાવરણ અત્યારે સર્જાયું છે, રોષનું વાતાવરણ જોવાયું છે, 60,000 વિદ્યાર્થીઓને ગુજરાતના અને તેના વાલીઓને જ્યારે અસર કરતું હોય ત્યારે હવે સરકાર આનો શું પ્રતિભાવ આપશે અને આ વાતને કેવી રીતે જોશે તે પણ એક સવાલ છે. સવાલ બીજો એ પણ છે કે ખરેખર ચાલુ શૈક્ષણિક સત્રની અંદર આ પ્રકારના નિર્ણય કરવા અને પરિપત્ર બહાર પાડવો એ કેટલો વ્યાજબી, અને હવે જ્યારે નવા એડમિશન થશે તો એ લોકોને ખબર હશે કે ખરેખર હવે મારું જે એડમિશન થવાનું છે મને આ લાભ નથી મળવાનો, પરંતુ જે ઓલરેડી આ સ્કીમનો લાભ લેવા માટે કરી અને ખરેખર જેઓ ઉત્સુક છે અને ભણવા માટે કાર્યરત છે તેવા વિદ્યાર્થીઓ જ્યારે એડમિશન લઈ ચૂક્યા છે ત્યારે અધવચ્ચે આ પ્રકારના નિર્ણયને લઈને તેમના ભવિષ્ય ઉપર કેટલી ગંભીર અસરો થઈ શકે તેના માટેનો અવાજ અને તેનો વાચા બનવા માટેનો બી ઇન્ડિયા દ્વારા એક પ્રયત્ન કરવામાં આવ્યો છે. આશા અને અપેક્ષા રાખીએ કે સરકાર આની ગંભીરતાને, આ વિષયની ગંભીરતાને સમજે અને પરિપત્ર ઉપર જે બહાર પાડવામાં આવે છે તેના ઉપર પુનઃ વિચારણા કરે અને ક્યાંક જો લાગે એવું તો પરિપત્રને રદ પણ કરે તો ભવિષ્ય જે સાથે જે ચેડા થઈ રહ્યા છે વિદ્યાર્થીઓના, જે વાલીઓના જે બજેટ ખોરવાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે ક્યાંક અટકતું થાય તેવા પણ પ્રયત્નો જો સરકાર દ્વારા કરવામાં આવશે તો ખરેખર વિદ્યાર્થીઓનું ભવિષ્ય સુધરે અને એ વાલીઓના પણ પરિવારોને સારી સ્થિતિમાં લાવી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. તો દર્શક મિત્રો, આ હતી વિષય અંતર્ગત આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.